છોટાઉદેપુર નગરપાલિકા દ્વારા વારિગૃહ ચાર રસ્તા પાસે આવેલ ચાલીસ જેટલા દબાણો દૂર કરાતા નગરમાં ફફડાટ ફેલાયો. છોટાઉદેપુર જિલ્લા કલેક્ટરની સૂચનાથી પાલિકા તંત્ર દ્વારા વારિગૃહ ચાર રસ્તા સામે આવેલ ગેરકાયદેસર દબાણકારોને નોટિસો આપી દબાણ દૂર કરવા જણાવવામાં આવેલ, પરંતુ દબાણકારોએ નોટિસો આપી છતાં દબાણો દૂર ન કરાતા પાલિકા તંત્ર દ્વારા આજરોજ છોટાઉદેપુર પોલીસ સાથે રાખી ચાલીસ જેટલા દબાણો દૂર કરવાની કામગીરી હાથ ધરવામાં આવી હતી. આ પ્રસંગે છોટાઉદેપુર નગરપાલિકા વહીવટદાર અને મામલતદાર ભાભોર, છોટાઉદેપુર નગરપાલિકા ચીફ ઓફિસર બરજુડા તેમજ પાલિકાના કર્મચારીઓ ઉપસ્થિત રહ્યા હતા. છોટાઉદેપુર નગરપાલિકા દ્વારા ગેરકાયદે દબાણો દૂર કરવાની કામગીરી હાથ ધરવામાં આવી હોવાની વાત વાયુવેગે નગરમાં ફેલાતા ગેરકાયદે દબાણ કરતા દબાણકારોમાં ફફડાટ વ્યાપેલો જોવા મળ્યો હતો. આવો સાંભળીએ આ અંગે છોટાઉદેપુર મામલતદાર અને નગરપાલિકા વહીવટદાર ભાભોર શું કહી રહ્યા છે, સાંભળો તેઓના મુખે.
છોટાઉદેપુર નગરપાલિકા વિસ્તારમાં અલીરાજપુર રોડ પર એસએફ હાઈસ્કૂલની સામે જે બિન નંબરી સર્વે નંબર આવેલ છે, જેમાં કેટલાક ઇસમો દ્વારા પાકા મકાનોનું બાંધકામ કરેલ, જે અંગે મહેરબાન કલેક્ટર સાહેબની સૂચના અનુસાર આજરોજ અ, દબાણ દૂર કરવાની કાર્યવાહી કરવામાં આવે છે. સદર દબાણદારને લગભગ વીસ તારીખે નોટિસ આપી દબાણ ખુલ્લું કરવા જણાવેલ, પરંતુ તે દ્વારા કોઈ કાર્યવાહી ન કરતા આજરોજ નગરપાલિકાની ટીમ તથા મહેસૂલી સ્ટાફ દ્વારા દબાણ દૂર કરવામાં આવી રહેલ છે અને સદર સર્વે નંબરમાં આવેલ બીજા ચાલીસ જેટલા મકાન માલિકોને દબાણ બાબતે નોટિસ આપવામાં આવેલ છે. જે કાર્યવાહી આ પછી હાથ ધરાય.
છોટાઉદેપુર નગરમાં કેટલું સર્વે કરવામાં આવ્યું છે દબાણ?
મહેરબાન કલેક્ટર સાહેબને ફક્ત બિન અ, બિન નંબરી સર્વે નંબર છે એ મહેસૂલ ખાતાની જવાબદારી છે, એટલે હાલમાં આ દબાણ દૂર કરવા સૂચના આપેલ છે.